અને હવે નજર કરીએ મૂક બધિર માટેના સમાચારો પર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે પચાસથી વધુ શિક્ષકોને કરશે સન્માનિત. રાષ્ટ્રપતિ ગુજરાતના બે શિક્ષકોને પણ કરશે સન્માનિત. ચંદ્રેશ કુમાર બોરીસાગર અને વિનયભાઈનું કરાશે સન્માન. ગુજરાત ફર્સ્ટે બંને શિક્ષકો સાથે કરી ખાસ મુલાકાત. આણંદમાં ચંદ્રેશ કુમાર શિક્ષણ કાર્ય સાથે સંકળાયેલા છે. સવારે નવ ત્રીસ કલાકે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેમને સન્માનિત કરવાના હતા. શિક્ષણ ક્ષેત્રે ગુજરાતનું નામ રોશન કરનાર બંને શિક્ષકોનું સન્માન. માયાનગરી મુંબઈમાં બે દિવસથી ધીમી ધારે છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. પવન સાથે વરસાદના કારણે મુંબઈકરોને ઉકળાટમાંથી રાહત મળી છે. જોકે ભારે વરસાદની હાલમાં કોઈ સંભાવના નથી. હાલમાં વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ સક્રિય હોવાથી મુંબઈમાં ભારે વરસાદની કોઈ આગાહી નથી. જોકે આગામી પાંચ દિવસ સુધી મુંબઈ અને આસપાસના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી. સાબરકાંઠા, બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ જાહેર. અરવલ્લી, મહેસાણા, પાટણમાં ભારે વરસાદની આગાહી. કચ્છ, વલસાડ, દમણમાં પણ ભારે વરસાદની છે આગાહી. આવતીકાલે પણ બનાસકાંઠા, સાબરકાંઠામાં યલો એલર્ટ. અરવલ્લી, ભાવનગર, વડોદરામાં યલો એલર્ટ. હાલ રાજ્યમાં બે વરસાદી સિસ્ટમ છે સક્રિય. તો અમદાવાદમાં હળવા વરસાદની આગાહી. હવામાન વિભાગે વરસાદને લઈને કરી આગાહી. સારા વરસાદને પગલે રાજ્યના જળાશય છલોછલ. રાજ્યના એકસો બેતાલીસ ડેમ હાઈ એલર્ટ, દસ ડેમ એલર્ટ પર મુકાયા છે. જીવાદોરી સરદાર સરોવર કે જ્યાં છ્યાસી પોઈન્ટ એકાવન ટકા જળસંગ્રહ છે. રાજ્યના કુલ બસો છ જળાશયમાં એંશી પોઈન્ટ પાંત્રીસ ટકાનો જળસંગ્રહ છે. એકસો સત્તર ડેમ સો ટકા, ચુમ્માલીસ ડેમ સિત્તેરથી સો ટકા ભરાયા છે. રાજ્યના સત્તર ડેમમાં પચાસથી સિત્તેર ટકા સુધીનો જળસંગ્રહ છે. રાજ્યમાં વરસાદ બાદ હજુ પણ બસો અડસઠ રસ્તાઓ બંધ, અઢાર સ્ટેટ હાઈવે, અન્ય અગિયાર માર્ગ હજુ પણ બંધ હાલતમાં. પંચાયત હસ્તકના બસો પાંત્રીસ અને ચાર નેશનલ હાઈવે બંધ. સુરત જિલ્લામાં વરસાદ બાદ બે નેશનલ હાઈવે બંધ. કચ્છ અને છોટાઉદેપુરમાં એક એક નેશનલ હાઈવે બંધ. પોરબંદર જિલ્લામાં સૌથી વધુ ઓગણત્રીસ રસ્તાઓ હાલ બંધ. ભરૂચમાં છવ્વીસ, સુરતમાં પચીસ, અમદાવાદમાં બાવીસ રસ્તા બંધ. કચ્છમાં ઓગણીસ, અરવલ્લીમાં ચૌદ, દાહોદમાં બાર રસ્તા બંધ. રાજકોટ, મોરબી, ખેડા જિલ્લામાં દસ દસ રસ્તા બંધ.
રાજ્યમાં સિઝનનો સરેરાશ એકસો અઢાર પોઈન્ટ સડસઠ ટકા વરસાદ. એકસો દસ તાલુકામાં સિઝનનો સરેરાશ ચાલીસ ઇંચથી વધુ વરસાદ. એકસો તેર તાલુકામાં સરેરાશ વીસથી ચાલીસ ઇંચ વરસાદ વરસ્યો. સત્યાવીસ તાલુકામાં દસથી વીસ ઇંચ, એક તાલુકામાં પાંચથી દસ ઇંચ. કચ્છ ઝોનમાં સરેરાશ સૌથી વધુ એકસો ત્ર્યાસી પોઈન્ટ અગિયાર ટકા વરસાદ. સૌરાષ્ટ્રમાં એકસો છવ્વીસ પોઈન્ટ બ્યાસી ટકા, દક્ષિણમાં એકસો વીસ પોઈન્ટ સિત્તેર ટકા વરસાદ. ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો અઠ્ઠાણું પોઈન્ટ તોતેર ટકા વરસાદ. વરસાદ બાદ હજુ પણ રાજ્યમાં એસટી સેવા પ્રભાવિત. રાજ્યના પાંચ જિલ્લામાં કુલ ત્રેવીસ રૂટ પર ચોસઠ ટ્રીપ રદ કરાઈ. સૌથી વધુ કચ્છના દસ રૂટ પર ત્રેવીસ ટ્રીપ કરાઈ છે રદ. સુરતમાં પાંચ રૂટ પર પંદર ટ્રીપ, ખેડામાં પાંચ રૂટ પર નવ ટ્રીપ રદ. અમદાવાદમાં બે રૂટ પર એસટીની કુલ તેર ટ્રીપ હાલમાં રદ છે. ચોસઠ ટ્રીપ રદ કરવામાં આવતા એસટીને ત્ર્યાસી હજાર રૂપિયાનું નુકસાન. ભાવનગરના મહુવામાં વરસાદી માહોલ. મહુવાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટું. ભાડરોડ ગામે વરસ્યો જોરદાર વરસાદ. વરસાદના કારણે ગામના રસ્તાઓ પર વહેવા લાગ્યા પાણી. એક જ કલાકમાં ખાબક્યો એક ઇંચ વરસાદ. ગીર સોમનાથના ગીર જંગલોમાં ભારે વરસાદ. ગીર સોમનાથના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. નીતલી, વડલી સહિતના ગામોમાં પડ્યો ધોધમાર વરસાદ.